નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો Rakesh Barot ને આપ સૌ મિત્રોને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ખૂબ જ ટેલેન્ટેડ અને ના
અલ્યા મારા ભાઈઓ, હવે તમારામાંથી કોઈ એવું વ્યક્તિ બાકી નહીં હોય કે જ્યાં Rakesh Barot અને એમની બાજુમાં જે નાનકડો દીકરો બેઠો છે એ જીગર ઠાકોરને ન ઓળખતું હોય. પરંતુ આજે રાકેશભાઈ બારોટે જીગર ઠાકોર વિશે કંઈક એવું કહ્યું છે ને, ખરેખર એ સાંભળીને તમે કહેશો કે યાર હાવ Rakesh Barot આવા માણસ છે. તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, દિલથી સ્વાગત છે ફરીવાર આજના એક નવા વિડીયોની અંદર. તો મારા ભાઈઓ, હવે તમે બધા જીગર ઠાકોરને ઓળખો છો. એક નાનકડી ઉંમરની અંદર આખા ગુજરાતની અંદર એવડું મોટું નામ કર્યું છે ને યાર વાત જ ના પૂછો. ઠાકોર સમાજનું ભાઈ ગૌરવ છે. તો લ્યો મારા ભાઈઓ, હવે વધારે વાર નથી કરવી, સૌથી પહેલા અને તરત જ આજનો એ વિડીયો જોઈ લ્યો, જેની અંદર રાકેશભાઈ બારોટ જીગર ઠાકોર વિશે શું કહી રહ્યા છે. અને જીગર ઠાકોરનો સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ એક ફિલ્મ આવી રહ્યું છે જેનું નામ છે જીગર ઠાકોરની જીત, એના વિશે કહી રહ્યા છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો એ વિડીયો જુઓ. અને જીગર ઠાકોર ભાઈ ઠાકોર સમાજનું ગૌરવ છે એટલા માટે આ વિડીયોની અંદર જેટલા પણ આપણા ઠાકોર ભાઈઓ વિડીયો જોતા હોય તો ખાસ કરીને આપણા જીગર ઠાકોરને તમારે સપોર્ટ કરવાનો છે અને એમના આવનારા પહેલા ફિલ્મને આપણે વધારવાનું છે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જોઈ લ્યો, જેની અંદર રાકેશભાઈ બારોટ શું કહી રહ્યા છે. અને મારા ભાઈઓ આપણી આ ચેનલ ઉપર પણ પહેલી વાર આયા હોય ને તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ નવા નવા અને અલગ અલગ વિડીયો આપણી આ ચેનલ ઉપર સૌથી પહેલા જોવા મળતા રહેશે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જો અને આપણા જીગર ઠાકોર વિશે તમે શું કહેવા માંગશો એકવાર કમેન્ટ કરીને જણાવી દેજો.
જીગર ઠાકોર અને એનું સરસ મજાનું પહેલું પિક્ચર રિલીઝ થવા જઈ રહ્યું છે, જેનું નામ છે જીગરની જીત. તો તમે બધા એને ખૂબ સપોર્ટ કર્યો જ છે આગળ, અને એવો ને એવો સપોર્ટ તમે ફિલ્મમાં કરશો એવી હું આશા રાખું છું. તારીખ સત્તર એક બે હજાર પચીસના દિવસે આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. જીગર, ક્યાં ક્યાં રિલીઝ થાય છે પિક્ચર?
વિજાપુર, મહેસાણા, સિદ્ધપુર, પાલનપુર, ડીસા, વિસનગર ને ગાંધીનગર.
વાહ, આટલી જગ્યાએ પિક્ચર રિલીઝ થાય છે. તો તમામે તમામ ચાહક મિત્રોને વિનંતી કરી કે આપણે બધા જીગરને સપોર્ટ કરીએ. ખૂબ ટેલેન્ટેડ છે, એ તો તમે જોયેલું જ છે એના જે સોંગ્સ આવે છે, અને એનું સોંગ બહુ સરસ એ પિક્ચરનું બધા લોકોને ગમ્યું છે, તો બે લીટી થઈ જાય.
હો મા હો મા મમતાળી મા, દિલનો દરિયા આ મોરી માં, તું ફૂલવાડી મમતાની મળે જોડ ના મા તારી, તને જોઈને રાજી થાય મારું મન માડી.
વાહ.